ભરૂચ જિલ્લામાં 2 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદના કારણે ખેતીને ફટકા સાથે ખેડૂતોની હાલત કફોડી બની. અરબ સાગરમાં સર્જાયેલ ડિપ્રેશનના પગલે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં પણ તમામ 9 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. શિયાળાના પ્રારંભે જ વરસાદ વરસતા ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદના તાલુકાવાર આંકડા ઉપર એક નજર કરીએ તો જંબુસરમાં 7 મિલીમીટર, આમોદમાં 7, ભરૂચમાં 11, ઝઘડિયામાં 1.5 ઇંચ, અંકલેશ્વરમાં 12 મિલીમીટર, હાંસોટમાં 1 ઇંચ, વાલિયામાં 2 ઇંચ અને નેત્રંગમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદના પગલે ખેતીના પાકમાં વ્યાપક નુકસાનની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને ડાંગર અને કપાસના પાકમાં ભારે નુકસાન થયું છે. ઉપરાંત શેરડી કટિંગ વિલંબિત થશે તો મગ, મઠ, અડદ, તુવેર પકવનાર ખેડૂતોને પણ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે સહાયની પણ માંગ કરી રહ્યા છે.